એક હતું મોટું જંગલ. જંગલમાં ઘણા બધા પશુ અને પક્ષીઓ રહેતા. એ જંગલમાં રહેતો એક જંગલનો રાજા સિંહ. તેનાથી જંગલના બધા પશુ પક્ષીઓ બહુ જ ડરતા. પણ સિંહ હતો બહુ જ આળસુ. શિકાર કરી પેટ ભરાઈ જાય પછી સૂઈ જાય. જે દિવસે સિંહ પોતાની ગહેરી ઊંઘમાં સૂતો હતો ત્યારે એક મસ્તીખોર ઉંદર ત્યાં આવ્યો. એ ઉંદરને ખબર ન હતી કે સિંહ જંગલનો રાજા છે અને તે સિંહની ઉપર રમવા લાગ્યો. સિંહને જ્યારે પોતાની ગાઢ ઊંઘમાં ભાન થયું કે તેની ઉપર કોઈ બેઠું છે, ત્યારે તે જ ક્ષણે ઊભો થયો અને તેણે ઉંદરને પોતાના પંજા નીચે પકડી લીધો.
તે જંગલના રાજા સિંહની ઊંઘ બગાડી છે. હું હમણાં જ તારો શિકાર કરીને તને મારી નાખું છું.
મને માફ કરજો રાજા, મને સાચે જ ખબર ન હતી કે તમે આ જંગલના રાજા છો. <laughs>
ઠીક છે, તને મારો નાનો મિત્ર સમજી માફ કરું છું, કારણ કે અત્યારે જ મેં ધરાઈને ભોજન કર્યું છે, એટલે જ તારી પહેલી અને છેલ્લી ભૂલ સમજી જવા દઉં છું.
તમારો આભાર રાજાજી. હું પણ તમને વચન આપું છું કે તમને જ્યારે પણ મારી જરૂર હશે, હું ત્યારે ત્યાં બધાથી પહેલાં પહોંચી જઈશ.
પછી તો શું, આટલું કહીને ઉંદર ઝટપટ ત્યાંથી ભાગી ગયો. એક દિવસ વહેલી સવારમાં જંગલના રાજાને ભયજનક ભૂખ લાગી, તેથી તે શિકાર કરવા નીકળી ગયો.
શિકાર કરવાના પ્રયાસમાં સિંહ પોતે બે શિકારીઓની જાળમાં ફસાઈ ગયો. શિકારીઓ થોડા આગળ પાછળ થયા અને આખું જંગલ સિંહને જોવા ભેગું થયું, પણ સિંહના સ્વભાવના લીધે ડરથી કોઈ પણ આગળ ન આવ્યો. થોડીવાર પછી ઉંદર પણ ત્યાં પહોંચ્યો અને તેણે જોયું કે જંગલનો રાજા સિંહ એ જાળીમાં ફસાઈ ગયો છે. તો તે કંઈ પણ વિચાર્યા વગર ઝાડ ઉપર ચડીને એ જાળી પોતાના દાંતથી તોડવા લાગ્યો. જેવી રીતે જાળી તૂટી એવી જ રીતે સિંહ નીચે આવ્યો અને એ જોઈને બીજા બધા પ્રાણીઓ ભાગી ગયા. અને સિંહ એટલો બધો ખુશ થઈ ગયો કે તેણે ઉંદરને પોતાનો પાકો મિત્ર બનાવી દીધો. સિંહ ખુશ થઈને ઉંદરને પોતાની પીઠ ઉપર બેસાડીને રમમાડવા લાગ્યો. સામે જોયું તો બંને શિકારીઓ આવતા હતા. ઉંદર અને સિંહ બંને તેમની પાછળ ભાગ્યા. તો આમાંથી મને તો એટલું શીખવા મળ્યું કે સાચી મિત્રતાની ઓળખ મુસીબતના સમયમાં જ થાય છે. તમે શું શીખ્યા તે અમને ચોક્કસ કમેન્ટમાં જણાવજો અને ખરેખર વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.